સુશાસન દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરથી વિવિધ નગરપાલિકાઓ ખાતે સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે, જે અનુસંધાને મોડાસા નગરપાલિકામાં પણ એક સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. મોડાસા નગરપાલિકાના જૂના મકાન ખાતે નવીન સિટી સિવિક સેન્ટરનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવી સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં સિટી સિવિક સેન્ટરમાં મિલકત વેરો, વ્યવસાયિક વેરો, જન્મ મરણના પ્રમાણપત્ર સહિતની અલગ અલગ સેવાઓ આપવામાં આવનાર છે. મહત્વનું છે કે કાર્યક્રમ નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સુશાસન દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક નવું સિટી સિવિક સેન્ટર મોડાસા નગરપાલિકા ખાતે શરૂ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે જે પ્રકારેની વાત છે, સુશાસન દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિટી સિવિક સેન્ટરનું નવું સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. મોડાસા નગરપાલિકાના આ કાર્યક્રમમાં નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સુશાસન દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોડાસા નગરપાલિકામાં એક સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેની અંદર અનેક પ્રકારની લોક સેવાઓ આપવામાં આવનાર છે.
આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે 34 જેટલી નગરપાલિકાઓનું સિટી સિવિક સેન્ટરનું એ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોડાસા ખાતે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ સિટી સિવિક સેન્ટરથી નગરની જનતાને વિવિધ પ્રકારની જે કામગીરી છે નગરને લગતી એ તમામ કામગીરી અહીંથી થશે અને સરળતાથી થશે. એટલે એક નવો અભિગમ રાજ્ય સરકારે અપનાવ્યો છે. આના પહેલાં પણ રાજ્ય સરકાર દ્વારા 32 જેટલી નગરપાલિકાઓને પણ આ સુવિધા પૂરી પાડવામાં આવેલી છે. એટલે બાકીની નગરપાલિકાઓનો પણ એ કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલે નજીકના સમયમાં ગુજરાતની તમામ નગરપાલિકામાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે.